હું કરી દો એટલે ફટોફટ. ઉતરો ભાઈ, ઉતરો ભાઈ, ઉતરો.
હા, ઊભું કરી દો.
હા, આજે ભાઈ શું કરો ભાઈ? અઢાર એક નો માલ બનાવી નાખો જલ્દી ફટોફટ. હેડો, દસ વાગ્યા, દસ વાગ્યા. લાવો ઠેલું લાવો મકાન. હડો ફટોફટ, કોમ ભરી લોઢેલી મંડે જો.
હું બનાવવાનો?
અઢાર એક નો માલ બનાવી નાખો. માલ એટલે સીધું કરા લેપવાના આપણે, ફટોફટ પડી જાય. આ રેતી પડે અને આ સિમેન્ટ પડ્યો અને આ પોણી ડોલો પડે ફટોફટ.
અઢાર એકનો માલ બનાવવાનો.
ઓવે
એટલે અઢાર તગારો
અઢાર ટકારો સિમેન્ટ, એક ટકારો રેત.
ના, અઢાર માટીનો રેતીયો અને એક ચીમટનું.
તાને
તો હજી તગારો અઢાર તગારો જ હોય.
અઢાર ટકા તો એ
લે અઢાર ટકા તગારા પડે મોય લે. હા, ઓળ્યા મજૂરી આલી મારા બધું વેટ કરવી પડે છે. લે બાવડા
હા તો એક જ તગારું. હા,
બસ બીજું લાવું બસ.
બીજો સત્તર આપવા દો, સત્તર.
એ મૂર્ખા, ઉપાય પાંચ હત્તર પૂરા કરવાના છે. એ અઢાર ટકા ના હોય.
પણ
લે પકડ બે તગારીઓ ફટોફટ અને મારા બાણ કરો જલ્દી.
હું તો વળી કહું અઢાર તગારો આલો પેલા ને અઢાર નાખવો પડે છે.
હે,
હું તો કહું અઢાર લાવવો પડે તગારો.
એવું ના હોય. એક ટકામાં અઢાર નો ખબર ભરીભાઈ ના ઠલીને લઈ જવાનું, પાછું ઠલીને લઈ જવાનું.
આ કાઠું હારું, એક તગારામાંથી અઢાર નાખવાનો એટલે
એક ટકામાં અઢાર નંખવાઈ લે.
એ કેવી રીતના થાય?
શી ખબર યાર, એક ટકામાં કેવી રીતે અઢાર નાખવાનો?
પૂછો કઈ વાત.
આવો કારીગર તો ભાડે નહીં, આટલા દાડા મજૂરી કરી પડે.
આવી રીતે ભરવાનો, ભરીને આમ ઠલી નાખવાનું. એક તગારું આ, એ આ બીજું તગારું, એમ કરીને અઢાર કરવાનો.
બરોબર.
લે
લાવ.
વળી ખબર પડે.
ભરી ભરી તું ભરી મને ઉપડાય
ભરી ને. હા, આ કાકો સમજણ આજે. અરે બોગસની કોઈ ફરજ જાય ગોમાં મસાલા મોઢે ગયો છે, ખબર નહીં પડી. ઉતાર કર.
હવે કર્યા કામ કરો છો ને મને પંચાયત કર્યા બધા. બોલ ભાઈ, ભાઈ જલ્દી. ના આવી તો દાળો આઠમી જાય ભરતે ભરતે.
ઉપડાવજે.
ઉપર આવજે તો એને પેલા ભરી જાય.
ભરી રહ્યા શું હવે?
જો નાખવાનો છે.
આ મુના પાડે નો. એટલે ઓછો તો શું કરો? હડો હા, કિલો મારે રેત લાયા છે. એક ટકા કિલો રેત લઈને આયા છે. કંદર રહેવું પડે છે. ઓન તો હું જવાનું છે, શું કાઢવા પડે છે? ગંજી મારા ભરવાની ને. લે ભાઈ મારો બધું મેલો
હા,
પૂછ્યું
બંધ લાવ બંધ. આટલું ચાલતું છે ફૂલ સજી કર.
અઢાર એકનો માલ બનાવવાનો છે. હા, ઉપડા ઉપડાવ.
ઓય મા, ઓય માપનું ભરવા દ્યો.
ના,
ઓય અમાર પીડીઓ થયો હ.
એટલે પીડીઓ છે, પૈસામાં પીડીઓ નહીં ગયા ને, એ જેમ નહીં કરે પીડીઓ છે ઓછા આલો એવું.
એ તો પીડી નોટો ચાલશે અમાર તો.
શું પીડી આવે છે હવે તો? હવે સાપે ડાયરેક્ટ પાંચસો ની.
ભારતા નહીં, આ આ આ જોતા નહીં, આ આ પાક મોચાઈ ગયો છે, આ જો નહીં પાકો બધો.
એ તમારા ભલે બોચવાનો છે, એમાં ભલે નહીં બોચવાનો. ઉતાર કરો ફટાફટ. જો બે કિલો લેલી છે એટલા વખા થઈ જવાય છે. જો ને
તમે એ ઉભા રહો.
ખાલી ખાલી બધું નાખો, નખો વધારે ફટાફટ. હેડો આ બાજુ મારા ઓળખ્યા. જો કે મજૂરી આલી તો મારા મારા શેઠ વાળા શેઠ થઈ જાય છે, ચાલતું છે એટલે મજૂરી આલવાની છે તાણે. ફટાફટ લાવવા જલ્દી હેડો.
ચો નાખો.
ઓય બાજુ ઓય નાખો. એટલે એટલે પગ બાજી લે, તને કોઈ દેખાતું નથી લે? કેમ ઓમ કરી લે લે ટોપા પગમાં નો.
તમે તો કીધું કે ઓય નાખો.
આ ઢગલા નો કહેતો તો હું
એ તો પહેલા ચોખવટ કરવી પડે કે તમારે.
એટલે સુખડી કરેલી છે. હવે જો ઢગલા નો ગયો આવે છે ફટાફટ.
હે કેટલો થયો? બાર થયો.
અઢાર થયા.
ત્રણ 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 થયો છે.
પતી ગયો.
આ તમે નાના નાના મારીને હા પેક મારી મારા ઓળી છે, મને તો એવું જ લાગે છે. વળી અઢાર ગણામાં મને ડાયરેક્ટ બાર કી છે.
લે હેડ ભાઈ, હેડ જલ્દી હેડ પાર આવે.
ચાલુ છે. આ જો એટલે કાકા પગ ભાગશો અને મારું કોમ ખોટી કરશો તમે.
હે તાણ મૂકી દો, ઓછું ઉપડાવો ને તમે કોઈ ફૂલ ભરીને ઉપડાવો.
તેમ તમે પીવું ના કાકા, કેડી તમારી બગડા કળીઓ ની ઉઠવાનું કરજો ભાષા પર.
એટલે કેમ પીવું ન ચાલે તો તશાઈ હે વાત કરીએ નહીં આપું મજૂરી.
આ ભાષા હમણાં ઘર તાણે
લે તાર કરવું તો કર, નકર ન હા દે.
હેડ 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 હેડ. જો કે મારા હે ઘર
આટલી બધી ચાલી હેનો કરી તાણે
મજૂરી આલે ગરમી મારા શેઠ થઈ જાય. હેડવાન કે હેડ, બીજો માણસ આવી ગયો. હેડ હેડ
રાતે બીજો તો ચો આવે છે, હું જોવાનું કયો આવે છે?
તારી દોસ્ત તારી હેડ માલ હેડ હેડ કર.
લાય મારી મજૂરી લાય, તું હાલ પૈસા લાય.
અલે હમણાં
તબ આ આ રીત પાડીના પૈસા લાય.
આલુ હેડ હેડ આલુ હેડ
પૈસા આજે ને કામ ગાભા કાઢી નાખ્યો. હા હા, ભમાયો કઈ નહીં મેળવા.
હેડ હાની ખેર ગાભો નીકળે રસ્તા પડ્યા તો હેડવાન કરે હવે હેડ હવે જાણે. અલે એ ભાઈ, એ ટોપાલ
હે મારા નહીં, મારા પૈસા લાવી દે, મારે નહીં કરવું મજૂરી.
ટોપાલ, આ મોટો તો લાબાન ને પી પીન બાણા માલ નહીં ધણીમાં મને ઠઠાવે કળીએ કે હું થઈ ગયો.
તે લેવા મજૂર તમે આયા કે હું આયા તો?
તું કીધું આટલા મારા કને છે પોચ માણસો મારા બોધેલા છે જરા તારી હું મારે શું તાણે જે કેવું કહી દે તારી આ તને કહી દઉં પાછો.
મારા પૈસા લાવી દેજે.
વાત કર, હાલ માલ બનાય અને પછી આ ઓના બોના ઓના બોના
જતા રહી.
હા ભરતા
હે ઉપર ઉપર તારે મજૂરી તારે લેવાની વધારે કે
મને ઉપડાવું.
હાડો ઉતાર, હાડો ફટોફટ વસી કાઢો. એનું કેવું કરાય જો આ એક ના એક ઘંટી ચોર, મને ઘંટી ચોર લાગ્યા બે બે. હેડો ફટોફટ નાખી કાઢો માલ. લે. હા, આ કાકો છે બે જ ભેરા ને સર એ કહેતા નથી અને ગરમી ફૂલ છે. હેડો કાકા,
હવે એક ટકાનું બાકી છે, ચલાવી દઈએ.
કેટલા લાયા તમે?
આ હત્તર થયો, આ હત્તર થયો ને આ અઢારમો આવે.
કાકા પોસમું તગારું છે. નો હેડો ફટોફટ લાલા ડોબા.
એટલે વખુડતું નહીં
અલ્યા આમ હવા ભરવાની છે, અહીં ફટલી પાડ્યો કે આ તો હવા ભરાય. ભરેલું નાખો ને એક હવા પડે કે વખડું ના, એટલે વખડવું પડે આપણે
તો તને ભરાય આમાં હવે.
એના રેતમાં જઈ. હેડો
એક બપોર થઈ જાય છે એ કે મારું કઈ છે કે પૈસા લો આછી પાછા
હાલ તો નાખો હેડો.
તે કેટલો નોખો
એટલે કિશન કારીગર હવે પટી ગયું, આ છેલ્લું તગારું પાછું.
હે એક લાવવાનું, એક ખૂટે છે, એક લાવવાનું, ભાઈ ચીપટ લાવવાનો.
તે નહીં દેખાતું.
હા લાવવાનો લાવવાનો. હવે હવે થઈ ગયો અઢાર.
તો તો કારીગરો કે કોણ હોલ્યા?
અરે બધી ખબર રાખવી પડે. નાખો
હવે સિમેન્ટ લાવી દઈએ.
ચીમેન્ટ ઠેલી લાવી ચાલો, ચીમેન્ટ ઠેલી લાવી, ચીમેન્ટ ઠેલી. બસ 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 બસ.
હવે આ ભાઈ રેત વળી જા,
એ ના એ ના માં ચાલશે.
એ આ પકડ.
રેત વળી જા ઘરી કરી
આમાં આમાં એવું ના હોય, ફટલી એવું ના હોય.
અરે એ આ સિમેન્ટની થેલી
આ તાણે
એ ખાલે ને એ થપ્પી મારી ચીમટ લાવ્યો, નાખવાનું કરો લોડિયું જાઓ થઈ ચીમટ ઠેલી તો હું આવો.
એ આખી આખી થેલી નાખવાની છે.
તમે તો કીધું કે સિમેન્ટની થેલી, આ તો નાની થેલી હે,
એ વાપરેલી છે અને પેલી ભરેલી ખાલી કરીને ચીમટ લઈ હું નાખવાનું.
વાપરેલી ના ચાલે.
ના નવી નવી હેડો.
એમ અરે લે સિમેન્ટ હેડે જલ્દી લે, તું જ ઉપાડજે હેડજે.
આ વાનો પ્રાડો મને ઉપાડી કુ.
એ નાદોન છે, તું જૂની ગાડી ખરી કે તન્નું મોડલ.
હા,
હેડે હેડ જલ્દી.
આ હત્તોનું નું ઓછું લે,
અલે એ તો નવું તો બે હજાર તેર નું છે.
મને પકડવા તો દે લે.
બીજું તો પકડવાનું જબરું પકડાય, આ નહીં પકડાતું.
અરે આર્યન ના લે, એ લે ઓમ કેમ કરો હે ને?
અલ્યા ચમ આમ કરી રહ્યા?
હવે થેલી આ પડી અને નવી જો લાવવાની હતી એ હતી મેં લ્યા બધો અમારી કાઢો લોડી માલ. હડો ચીમટ
પણ તમારા વચમાં તો આવવાનું આવે. કારીગરો કે કોણ છો?
આ તુરેલ છે ને ગણતરી પ્રમાણે માલ લેવાનો. આપણે ઠેલી છે ને ગણતરી પ્રમાણે હોય. લકડી આટલી ઠેલી આટલા ઘરમાં જાય એવો હિસાબ આલો પડે ધણીને.
એ તો લખવા રે આવો કે કરીએ કામ કરવા રે આવો?
લઈ જાઓ આથી મેલતા હોય હેડો. આ પડી ખોલેલી પડે છે આપણે આથી મેલ દેવાની અને બધા ઉમાઈ લઈને લોડી માલ હેડો.
એટલે પકડજે ભાઈ,
તો પેલા મોઢાથી ફાટવું પડે કે આ મજૂરીનું શું થાય મારું?
તમારે નતું કીધું કે ઠેલી પડેલી પડી એમાં લાવો માલ.
પચાસ રૂપિયા એક્સ્ટ્રા લાગશે.
જો કે બોલી એવાની કી પસાવી આઠ લાગી સના મના ચેટલા મને મળે છે. આવા ઘણા જો હે. લાવ જલ્દી હેડો.
એ તો હમણો ખબર પડે છે, એવું કેવું?
હોવે. માર તો લીટી વપરાય માર.
ઓ મય તકારું ભરી લઈ જાઓ.
લો લાવો અહીં લાવો.
ઓ આયે શેઠ થઈ ગયા.
તાણા
ઓમ હેડો, ડુંગળી જેવા ડોળા લઈને ઈ તાતી રહ્યા કર.
લેજો આયા. એટલે હું કરી કલાકથી જે બધા કાઢી લેતો.
અરે આ ગાઢી તો રહ્યો.
બસ આટલો તો ઘણો થઈ ગયો. આટલો તો કાલે નતો નશ્યો,
હા, ખોપ મારો હેડો.
તમે પંચાયત કરે મારો કે ખોપ?
આમ રેજો, જોર આવે મારા ઓળખો ને
આયા તારના ઓર્ડર જ કરે તો અહીં.
પણ જ નહીં આવતું.
તાને
કઈ ચડાઈ દે હો, જલ્દી કરો.
લુગડો બગડે કે યાર?
લાવ ઉતા કરો ખોપ મારો ઉતા કરો.
તો તમારો ભાગ કારીગર આવશે, જલ્દી હેડો.
જો આ ગઈ ને ચડાઈ રહી લે.
લે એ ઓમ કેમ મારે છે?
તાન કેમ મારું
સિમેન્ટ નો હવે રેત રેત દેખાય છે. સિમેન્ટ નો હવે
આ ભાર નહીં દેખાતો?
ઓમ આવજો, ઓમ આવો. હેલે ઓમ
હો હા હો હા.
શું થયું?
મૂર્ખો. અઢાર એક નો માલ કીધો તો કે એક સિમેન્ટની થેલી આખી મોય નાખવાની, આ પછી માલ ખોપવાનો.
અરે આ એમ કીધું તું કે અઢાર ટકાનો રેત ને એક ટકાનું સિમેન્ટ.
તમારા
એમાં તો આપણે તો બે નો છો, અમે બે ટકાનો નો છો. તમે એ કીધો તો
તમારા ભણવામાં ફેર છે. આ સંજ્ઞાનું બેડ જાય આ મજૂર કે મારો આવે ને તમારા મજૂર મને ના લો તે મારો મજૂર ઈવન આલ્યો પર અને એનો મજૂર મને ના લો તે આ હું દાદા વાળી તેમાં મને આલે દસી બેને કોઈ આવડતું જ નહીં લ્યા મૂર્ખોને. લો આખી ઠેલી નો અહીં ખોપ મારવાનું કરો તમે. આખી ઠેલી નો ખોલ કીધી છે.
મને તો ફેન કાઢી નાખ્યો આપણો.
અરે આ તારી
પકડજો જેની ભાઈ,
મારા ઓળખ્યા આ રહ્યો ને
લ્યો.
લ્યો આખે
ઠલો બધી મોય હવે આખી અને ભાઈ ખોપ મારી નાખો. કઈ જોયું નહીં જોયું?
આખી તો કઈ કોપી દેવો આપણે?
કઈ ખોપી લેવા
આટલું કોપી નો છે, પસંદ છે બીજી.
ના
આટલો પટાઈ દઈએ કો હા ફેર
ના ચેરાય ને ઉતા કરો ફટાફટ ખોપી દો ઠલવીન. એટલે હું કોઈ રાય શું દે તો માહમ તાજી દે લ્યા ઠલ બંધ કરો ઉતા કરો.
લ્યો હતા
લ્યો
એટલે બરાબર બરાબર આ કાલ મારી હાજરી નથી, આ કાલનો માલ પડ્યો છે એ વાપરીને છે પછી માલ બનાવીએ.
તામ
આ પડે
તો પેલા ખબર નહીં પડતી. ઉકા ઉપડાવો
કાલ મારી હાજરી નથી, એમાં માલ કેટલો પડ્યો બગડે જો હું તો હાલ બધે પડી મારી દઉં હોય કોણ લ્યા.
તો આ તકારો ઉપરાય ઉપરાય શું કામ મારી નો છે?
બે સો ટકા કાઢી છે મારે.
આરે બે વાગે કોમમાં બાર વાગે કોમમાં આવશે. આ એ મને બેલો આલે વાપરી નાખો. કાલનો માલ પડ્યો એ બગડે ના ચાલે. એ ઠેલી માલ જાતો હું તો ખોપણ કરો.
માટી માં આવે, માટી ના આવે. મોય માટી ના બીજું હે
તો માટીમાં તો સિમેન્ટ નો છો હતા.
તળી આટલું બાકી રાખવાનું. આમ બધું ફોરા લઈ લ્યો. હઈ હઈ તઈ પોઈન્ટ લેતા આવો.
બીજો ખોપમાં માર તું ખોવા ભાઈ પાણી લાવ.
એ કપૂર જેવડી ખંભા આવે જેવડી ખબર પડે જેવડી આમ લાતે મત કાવ લાતે ગયો
વાહ.
કેવી રીતના કરજો તમે?
ઉમયા ઉમ લાવ માર કને
આજે પાવડો આજે
હા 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 હા, આવડે આવડે આવડે.
ના ના ના, નહીં બરોબર ખોમાતો.
નહીં ખોપ્યા બરોબર.
વગી કરજો ચિંતા ફરતી.
વગર વગર. હા, એ થોડો વાર હેડો.
બસ એટલું અડધું તો થઈ ગયું કે બંધ બંધ જલ્દી હેડ.
થઈ ગયું.
હવે અડધો થઈ માર દે.
અરે તું અરે ભૂંદળીઓ મારી આમથી આમ.
કોણ
વગમાર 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 એ લાલે ટોપા ઓને ખાવા બે હારી ખાવા બે હારી આપણે એ રોટલા તાપતો ડાયરેક્ટ ઉતારી માર ડાયરેક્ટ. આ પોળાનો ખા તું ખો મારજી વેચતી કાઢી પોલ્યા મૂકે પોલ્યા મૂકે.
મને મજૂરી વધારે મળશે
આ લી ઉતાર તું મગન ખો માર
તો બરોબર.
મારી મારા મારા ગયો.
માર.
અરે તને ખબર ના પડે ભાઈ,
જો આ આટલો છે કારીગર, આ ટીમમાં આટલો છે.
આટલો ને આ ફેર છે ને એ પચાસ રૂપિયાનો પડ્યો, ખબર પડી?
હમ પડી લાજુ છો તમે આવી ધણી જે થાવો થાય પણ તમારા પૈસા નહીં પડી છે. પેલા ઘર પડી જાય એ પડી જાય.
એટલે આ લાલો લાલચું હોય તો જ મેળાવ.
વાત સાચી છે, સમજાવે છે. એ કપૂર કોણ લેતા આવો મામા લેતા આવો, કોણ લેતા આવો.
કોની બતાય તો
આર્યો
એ વાત એ વાત કહું, આ લાલચુ એ હમણાં પેલા નતો મત હાથ ચમ આવી મત છે.
પેલા હોહલા જેવું થઈ ગયું.
શી ખબર, એવું જ લાગે, એવું જ લાગે.
ઓન કોક લાલચ કરેલી છે.
હા નાના ભાઈ ભાઈ નાના ભાઈ ભાઈ ભાઈ
ના, કમ્પ્લેટ થવું જોઈએ, કમ્પ્લેટ.
હે
ગમે જેવો હોય તો બધું લઈ જાય. પાંચ સાત વાર સહા હાલે તમને.
પચાસ લઈએ ને તો ઈમાનદારી બતાવી.
હમ વાત સાચી છે.
આપણો ડુઓ કરી દો છે પાણી મેળે.
ઓ વધારે પાણી
આ જો આ જો એ હનમત, તું હનમત છૂટો રે, છૂટો રે તું.
હેલો હેલો હેલો. ના, કોમ કોઈનું બગાડાય ને
તો પાણી તો રેડવા દે.
અમારે ખબર પડે છે.
એટલે તો રેડાવું.
અને આમ તું ચમ તું આટલી દાદી પેલી કરી દલી
રેડો ફળવા નિર્માણ કરો, મોણ થાય.
તમારો કોક દરડો આલે એટલે ના
આ તમને નહીં આલ્યો હમણાં આલતી હો છે.
એ લાલા ખટકો રાખો, ખટકો રાખો, ખટકો રાખો. મામા
બસ બસ લે, બસ લે.
આ તો ભરી કાઢી.
આ ધણિયા ધૂળ કાઢ પછી કરી મારી કેડી બંધાઈ નહીં. ગમો આગળ પડતો છું અને આગળ પડતું મારું મોટું કોમ હેડે છે.
વને સમાધાન છે.
કેવું?
બીજા પચાસ લો.
ઓ આને બરાબર બિલકુલ થઈ જા કઈ નાખો જા.
હા, હવે થઈ જા. હવે
મજૂર તો આ રહે જ છું. પેલા બે ના ચાલે, કેમ કે એ રહે પેલા પોટલી ના રાખશે, એ આપણે ન ચાલે. જો આ રે હોશિયાર માણસ કહેવાય, કેટલી બુદ્ધિ વાપરે.
થઈ ગયું કે બીજા પચાસ એટલે પોણી ઓછું.
થઈ ગયું. મારે સરકારી કારીગર.
એ એ
એ લે માર બગડે કપૂર.
તમ તમ તું તો નહીં રહું સાહેબ, તારા મને અમને ખબર નહીં પડતી.
સાઈડમાં રે, સાઈડમાં રે. હા, કાઢી મેલો, કાઢી મેલો મને.
બીજી બે બધું મારું નામ નામ બે જોડ છે.
ના, કાઢી મેલો તમે.
હું હોળી નો હું હોળી બે જોડ તાર.
બગાડ મત ભાઈ, બગાડ મત. ઓ પાવડો લઈ લે.
લાવ જો જુઓ છે.
તું ઓળખે લે, તું ઓળખે લે.
લાય ઓ ઓળશો તું છે મજૂરીઓ.
પૈસા દે, પૈસા લાય. તું પૈસા દે, પૈસા હાલ, પૈસા હાલ હાલ દે, પૈસા દે.
એટલે હે લાય લાય. અલ્યા હું તાનો બોલતો નથી કે મારા બધો ઊંધું પડે આપણે.
એટલે કેમ આપતી દાદાગીરી કરી?
આ તો ઠીક છે કે મજૂરી બોલવું નહીં બોલ્યા. આ તો
તું પૈસા દે.
એ લાવજે લેલું, માર ભાઈ લેલું લાવજે.
ના લે, સાપી નાખો, સાપી નાખો તે તાર મોય. હા, બેટમાં સાપી નાખો.
ભાઈને લેપી કાઢું પો ભેટમાં જા ગુરુ મારા.
હા હા, હું ભેગો છું.
તને ખબર નહીં હજી કારીગર ગત નહીં જોવાની હજી.
એટલે તાર આ મજૂરના પૈસા તારે નહીં આલવાના?
મજૂરી હોત ન મળશે. હેડ લાય માલ હેડ ફટોફટ પડી જાય. હેડ લાય અમારે માલ
ઊભા તો નાખી દાદાગીરી કરી.
લઈ જા.
આ દાદાગીરી કેમ કરે તને ખબર પડે છે?
ચાલ
આ રહ્યો ને એટલે ડલ્લો આલ્યો છે પૈસાનો.
એવું જ લાગે.
કોનું શું કરશો?
શું કરશે તમે કોઈ
લાવ લે ભાઈ ના જલ્દી હેડ માલ. એ
કોને એક કામ કરીએ, કોને પૈસા લઈ લઈએ, મજૂરીના પૈસા લઈ લઈએ અને આપણે કે કે મને થોડા વધારે આલો, એક દાડા
લ્યો,
જરૂર હે.
અને પછી કાલે આપવું જ નહીં મજૂરી, એ કઈ એનો દોયડો થઈ જાય.
આજનો તારી તો કાઢો.
આ
ખબર પડતી નહીં તારના વાતો છે આજે બાબા.
અરે આપણા એક પાપડા ભૂડું ફોડી દે, ઓળખતો નહીં હોય તું મને.
હા હા તાળી આવી હમણાં.
તારો કલર બદલાઈ ગયો.
કલર કેમ બદલાઈ ગયો? એટલે
આટલું બધું કાળું મેચ મત થા. હવે તો મજૂરી આલસી કોમ કરો છો ને મને.
હાલ લેલું ને હોમો જેમ જોહાનો હોમો થાય એ
એ કારીગર છે
કારીગરી ના હમણાં મને કોઈ કહેવાય ના હાલ્યા.
ભાઈ. આ જમીનમાં બેસી જાઓ.
માલા બાજો એ લાલા માલા બાજો.
આ રહ્યો કે હાથમાં આવવો પડશે.
તમે હાથમાં હેરો હું સાપુ.
આ તો જબર કારીગર કેવા તમે તો.
હા
આ બધી ભેદ તોડી નાખશો. થઈ રહ્યા કે તારે
એ મેલો તું મઠ લાવ.
બીજું કોઈ જોઈતું નહીં?
લે તમારે
લ્યો.
આવ્યું ને તું મારે છે, હું મારે હું મારે હું કારીગર હું.
અને તમે કોણ હો? કારીગર હો? અરે અરે માસ્ટર ના કહેવાય તાર.
જો લબડી બનાવવા ને લબડી તો મારા હાવું ના પડે, પણ હું ભોય હું ભોય ફરું કે ઘર મને ડોલેલા ડોલે ડોલે છે ડોલે.
પેલો માલચી બા હાલો તો.
આ આ રહ્યું મસ્ટર, આ રહ્યું, આ રહ્યું મસ્ટર.
અને આ તું
આ રીતા મુઠ્ઠા બાર દે આમ તો આવે છે ઘર.
લે હાજી હાજી.
હા, હવે તો હો, હવે તમે કારીગર ખા.
હા
બસ હવે હેડો.
લે તું આ સાપ હું આવું વાળામ જઈને આવું. તું સાપ છે ના એકી કરતા એકી કરતા
તે વાળા ધો ભરે કે માર તાણા હિસાબ કરતા આવી કોકા તાણા હો.
પેશાબ કરતા હું. અરે તો ભૂલી જવાય મારતો. લે પકડ લે આ હા એ મારા લો લે કપૂરિયા એ ફટાફટ મારા લો, હું આવું વાળામ છે.
એ માલા વાલા,
હું મસ્ટર મારું.
એ વાલા હેડે.
અરે જોગા, ચા કરતા કેટલી ગરમ. આ કેટલું જોર કરીને મજૂરી આયા છે
એ તો ગરમ જ હોય તમ કે તાપવા પેલા એ એટલા સોના મોના કામ કરો હેડો, નકા હવા કાઢી નહીં હમણો.
તે તમારે નહીં કરવાનું?
આ નહીં કરતો દેખાતું નહીં.
તમે મજૂરી જ આયો કા?
અલા હાલ ઓદ્ધા પર છીએ, લેલું હાથમાં છે, આ ગુટકો હાથમાં છે.
તે પકડો માલ લઈને હાથે મંડો.
લેજે માલ ભરજે, ભરજે માલ ભરજે, હું આવું હેડ લગાવું.
એ માલ હેડ હેડ જલ્દી હેડ, નકા હાથ તું પેલો ભેંસમાં તાણી કાઢ્યો છે બે લાખથી.
ત્યાં ભાઈ છે એટલું ભરે નહીં ઉપડતું. લે
અલા મોય પાણી નો ખોન નહીં, આ તમારો ભા નોખ છે.
તે લેતા આવો.
ઓ તારી પેલા કીધું હાથ પેલા બે ના ચડી કાઢ્યો
અમન તની
તમારા ભાના ચડાય. જલ્દી પાણી લો, પાણી ભાઈ.
અલ્યા બે જણા થઈ ચાનો ભાઈ ઉભો કરશો કરો.
હેડ હેડ સોની માની હેડ.
લાવજે લે થોડું પાણી, પાવડો ભરી લાય.
પણ આવા હું પાણી આવે.
અલ્યા આવે
અલા મૂર્ખા, જે કે વધ્યો તો જમીનમાં વધે શું કરી?
આ જોજે નહીં.
ઓ વાહ ભાઈ વાહ, તો રહ્યા હતા આટલા દાડા મોમાન ઘેર હતા?
આ વધારે નહીં બોલતો તું.
હા મારું
મારા કારીગર આ રે કે હું મારું વળ્યું મારા કઠી મારા ટણાટણમાં કોમ લીધું હું આઈને લે
લડો કે છે બા.
લાવ લાવ
આ તમે જ્યાં ને ઓને જેટલો મને બીવરાયો આ બે જણો ને.
કને હું એવું ના રાખવાનું, થાપા બાના તમારે.
હું તો કીધું તું, મુક કિશોબા કઈ જાય ખબર રાખજો, ઓય બેથમાં સમાધિ છે તમારી.
હા, આ વાઘોનું ઘર છે નહીં, શારે કોમ કે ખોવરાઈ જાઓ પાછા, એમ કેવું તું તારે
ઓવા મારે તો હોનો પાવર છે એટલે ઓછો હોય
ડબલ કરી આવે એ ચિંતા, ડબલ કર પાવર તાર.
તારે. એ માલા હેડો લે, એ માલા એ માલા હે
નહીં લાવવો, નહીં લાવવો, પેલો લાવવામાં નહીં લાવવો.
યાર તો થોડું વાત તો નહીં.
એ કપૂર
તો દાદા કરી કે માટી કરી તાને
પૈસાથી કોણ થાય તારી? એ દોધમાં થઈને આવતા લાલચમાં ના બાદ ભણાઈ કોણો કોમ
ઠીક છે. આમાં મને કેટલા હજાર રૂપિયા?
કેટલા કરેલા તમારા કોન્ટ્રાક્ટ કેટલા કીધા હતા?
હોલા ચારસો રૂપિયા એક મજૂર ના
એક ના તો ઠીકરું લાજુ થાય તો
તો તો કોઈ માલ નહીં લાવે, હું એવું કરું?
તને હું કીધું તું કે પાવા તારા કરવાનો મારે બોલવાને.
બીજા પચાસ આલો ને ઈવન કહી દઉં પચી પચી આલ્યું કોમ કરશે.
હમ ભલે આજની આજની દોજી મને નહીં મળે ચાલશે, બેના અડધો જ, પણ હું ફેન કાર્ડ છે.
હા, પણ પચાસ આલવા પડશે ઈવન માટે.
હું કીધું હાલ દે
એ માલ લાવો લ્યા.
ભરેલું તો
એ વાત તો તમને થેલી લાવી પચાસ પચાસ હલાય.
હમ એ લા લા હેડ.
હવે કોમ કરો ફટાફટ.
બાપા જરા
આ પલાળી લાવો લ્યા.
આ લોન કીધું છે ઉપર
આમાં કીધું આવું હેડો તા.
લે.
હાલો ભર ઘડી વાર વાત તો ખાલી કીધા ને મજા હાલવા નહીં, ફેન કાઢીને ખાઉં ખાલી.
અઠવાડિયે હાલશું.
પણ મને તો હો હાલજો બા, માલ માર્યું વેતરું ના કરી દો.
મને ખબર તારા ઘરમાં જોવું પૈસા એ તો મને ખબર પડે છે. પેલા તો છે ને લોકો રવડતા તો નહીં રવડતો ગામમાં કૂતરો આડો ટીસા તો એમ બે લેડ ટીસા તો પૈસા બોલે પકડ દે તારનો માલ સાપવાનું માલ સાપ બધી આવડે છે.
હા હા, હાલો માલ વાપરો, જલ્દી માલ વાપરો. એટલે મને મત ચોટાડજો, ઝંડા કારીગર હો.
તાર આપણું કામ એવી છે.
આખા બના કોટામાં આપણું જ ચાલે કે કોમ? હા,
આ આ આવા દાડામાં બે સાપું છું.
આવો ઘર
આવા ઘરે બે સાપું છું પાછો આવો ના આવો પાછો.
આવો ને આવો, જબરજસ્ત કોમ હો તમારો.
આ તો મને લઈ જવા વિદેશ વાળા મથે પણ હું ના પાડું છું. કોઈ એનો છોકરો છે કે એક રાતે યાદ કરી મને હુરવાન ટાઈમમાં
આ પાછું તમને ઇંગ્લિશ આવડતું નહીં.
ભણ્યા ના કે હું તો પાછો લાલા હા એવું કરીએ
હા હા, આપણે તો બના કોટામાં જ છાપવાનું, બીજું છાપવું જ નહીં આપણે.
લે તે સાપુ સામે લેવડાવું.
આવો
હા, આપણે બેન સંભાળવાનું તારો ભાગ. એ ભાઈ ઉતાવળ હું સામે તાવ કારીગરો દમ તાય કારીગરો લાગો કારીગર જેવા શ્યામ કે કેયા દિન બાદ અને મેં મજૂરી મથીએ છીએ.
હા,
અલ્યા એટલો ખટકો રાખો, ફટો લોડે જવાનો તું. હાલો જલ્દી તાણે
તું કળિયો છે,
તારો મણિયો છે.
હું
તું કળિયા જેવો દેખાતો જ નહીં. પેલો તો
જો જેના કારણે મની હોય ને મની એ બહાર ન પડે.
આગળ પાછા તોય
અમાર ઘેર તઈ છે
મને કે પૈસા અને જે ખાલે હોય ને એ થઈ ઠંડ ઠંડ કોઈ નહીં ગુતા ફૂકાય. હોવે હોવે
એ હો ના રહ્યા. અમાર તો અમારી મજૂરના પૈસા તું આલ ને ભાઈ, તો પતી જાય.
હું સામે ના ઉતારો તમે ફટોફટ.
જો તું પૈસા આવતા લેતા આય.
અમે જે અમે કાલ છે હવે તારે મજૂરી આપવું જ નહીં.
હવા રવિવાર થાય છે.
હા, અરે ભારો વાત કહું, ઓલ માટે હે ને બિસ્કિટ લેતા આવજો ચામો.
બિસ્કીટ
ઓવા મારા ની ચાલશે,
પર રવિવાર રજા છે, દુકાન બંધ,
કોમ નહીં કરાવ
કોમ કરાવવાનું ખરું પણ કાલ લઈને આવશું કે.
અને મિલાવો તોય ચાલશે, પણ ખાલી ઓવા કયો કે એટલે કોમ કરી યાર.
હા હારું.
બિસ્કિટ મંગાય તમારા માટે, હેડો જલ્દી બરાબર.
અલ્યા એક ના બે, એક ના બે તાણે શું કીધું?
બે હા હેડો જલ્દી રા.
ઓવે
બિસ્કીટ મંગાવે તો ખાઓ.
ઘડી હેડો તાણ મમ્મી.
ભાઈ ભાઈ,
હેડો તાણ ઉપર.
આ બે તગારા ભરેલો પડ્યા છે.
અલ્યા હું એ જો કારીગર છું, મારો કોન્ટ્રાક્ટર રહ્યો ને આ હાજર નહીં ગયા કે ભાઈ તું કને રહી મજૂર કોમ કરાવજે. એ હું તો કળીઓ બની ગયો, પણ મારા કાલે મજૂરી કારીગર થઈ લ્યા, પણ કીધું કઈ લે પણ હું આવું ચાલે. એટલે આ ચાલે આજે દુકાન બંધ થઈ ગઈ મારી, કે પાછો આવ્યો. એટલે કેમ બેઠા મજૂરી આવ્યા લે ખરે
કાઢી મેલે યાર મન તો. આમાં આયા બીજા કારીગર ને મજૂર આયા, બદલી નો છે આ તો.
કોણ આવ્યું છે?
હવે મોય જઈને જોવો તો આને ખબર પડે.
એટલે જોવાના હલે
હું ચાલે
જે મારા મજૂરી બહાર કાઢ્યા બાદ તમે આવી ગયા મોર ઘરમાં લે.
તો કોમ અમે રાશી તું, કોમ અમે રાશી તું, ચો વચ્ચે આયો તો તું.
આવાના ઉપેરે નડતા હતા ને ભોયા નડવા પડ્યા અમોન લે.
એટલે કોમ અમારું રાશેલું હે.
મારા ચાર દવા ધમાલ ઉડાડી આ કોમની ને આવા આવી ગયા ત્યાં થઈ ગયા તારે.
ચોથી ચાર દાડા આ બધા લઈને આયા. અલે ઓન માલ બનાવતા નહીં આવડતું. આ મારા કારીગરો આ વળી માલ બનાવે તાણે.
અરે આ તો તમને ધમકી આલે છે, હું પેલી મારે નથી નવ થવું પડ્યું.
હવે તમારું કામ નતું આવ્યું
ઓ મારું ખરું ઈવાને એવું ના કે મજૂર ગમે તેવો ચાલી લે, બાકી માલ બનાવતા નહીં આવડતું ને. હું બગડા કરે તો મેલે આવો.
અલ્યા તારું મગજ છે કે ને, આ માલ કેવો બનાવતા હતા તે નતો જોયો?
મારી આજે તો ત્રણ ત્રણ હતો.
તાણે તને તને કોમ આલેલું નહીં, તું યા એમના મૂળ દૂર મોય આવી બેસી ગયો છે.
હા તો
લે તમે હેડવાનું કરો, સોના મને હેડવાનું કરો. હડો ઘરની વાટ પકડો તમે, નકર મજા નહીં આવે પાછી.
લે તમે હેડવાનું કરો, બારના બારો બાર હેડો.
લે મારા તો કારીગરો જો મજૂર કોમ કરીએ જો ખાલે.
જોઈ રહ્યું છું હું પાછું.
લે જોઈ લેજે, તું હેડવાનું કર ભાઈ, ઘરની ઘરની વાટ પકડ કે નકર મેલ છાતીમાં કને પકડી તું.
હેડ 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 હેડ.
એ?
એક વાસમાં બે વાસે નીકળી જા હમણાં પાછી.
મે હેડવાનું કર હાલી.
તને ખબર નથી?
જો કા આ આપણા કોમ રાશી વચ્ચે આવી ગયો.
હેડવાન કર વચી પડે મારા ઓળખ્યો.
ઓય ઓય, કોમ અમારું રાખેલું છે લ્યા.
એટલે આ કોમ તમારો રહ્યા આટલા રાજા ઊંઘ્યા તમે.
મારો હેડો લે હેડો એ હેડો ઘેર, તે ઘેર હેડો,
અલ્યા, અમે તો અમાર મજૂર મેચીને ગયા હતા.
પણ અમે તો મજૂરી આવ્યા છીએ.
તે ઘેર હેડવાનું કરો કે
મારા ઓળે જો કે લોકોનો કામ અધૂરો મેલવાનો અને ધણી બોલાવે કોમ કરીએ તો કે આ મેં રાખેલું તું તોર તોર ખાવા તમે લે.
લે તું હેડવાનું કર ને ભાઈ.
તમારા ઘરની જરા ઘર હવે જો બગડી છે તમે એવામાં છે.
લે તને નહીં ગળે કેટલા ગળા છે.
ઓવે
એટલે હેડ હેડ કે હેડ કે હેડ.
હેટ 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 ચલો.
મોકે મારતા.
લે કારીગર, હું તાકી ગયા છો ને તમે. મરજી પડો લે, મરજી પડો.
અલ્યા, હું છે, હું છે, એ ભાઈ, ભાઈ, એ ભાઈ, હું છે, હું છે, હું છે?
લે લે લે, મને લાલે મને મારે લે.
તારા
અલ્યા, અમે તો મજૂર
અલા
તમે કીધું.
છીએ.
પેલો મારે યાર.
અલ્યા, આ તો પડવા મંડી, હેડો.
હેડો લ્યા, ના હો. આપણે ના હો લ્યા.
એ ચમ?
લે, હજી તો આ હું તો કહું મારે, લે.
હું જોઈ લ્યો.
આઈ. હારું હારું, જોઈ લેજે, જોઈ લેજે, જોઈ લેજે તું.
આ તઈ જો થઈ ગયા, હું જોઈ લ્યો હવે.
આ જોઈ લેજે, જોઈ લેજે. આઈ ગયા. કોમ અમારું રાખેલું હતું અને વચ્ચે આઈ ગયા, જુઓ કે.